gujarat રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે જામનગર જિલ્લામાં 16 જેટલા કર્મચારી મંડળોએ વિરોધ નોંધાવ્યો. 4,500 કર્મચારીઓએ જૂની પેન્શન યોજનાને લઈ વિરોધ કર્યો હતો. પેન ડાઉન, ચોકડાઉન અને શટડાઉન સહિતના કાર્યક્રમોનું આયોજન કર્યું.
આજે જિલ્લા પંચાયત જામનગર કર્મચારી સંઘ હેઠળના તમામ કેડરના 16 મંડળો અને એના તમામ કર્મચારીઓ, આશરે 4,500થી વધુ કર્મચારીઓ જિલ્લા કક્ષાએ તેમજ તાલુકા કક્ષાએ જે અમારા મંડળ દ્વારા કાર્યક્રમ જાહેર થયો છે, 6 તારીખના રોજ પેન ડાઉન, શટ ડાઉન અને ચોક ડાઉન, આ ત્રણ કાર્યક્રમને અમે સફળ કરવા માટે થઈ અને બધા કર્મચારીઓ આજે અમારી કામગીરીથી અળગા રહી અને અમે અમારો વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છીએ.
gujarat રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જૂની પેન્શન યોજના સહિત અલગ અલગ માંગોને લઈ વિરોધ કરવામાં આવ્યો. કર્મચારીઓએ પેનડાઉનનો કાર્યક્રમ રાખ્યો હતો. સરકાર સાથેની બેઠકમાં કોઈ નિર્ણય ન લેવાયા હોવાનો પણ આક્ષેપ છે. માંગ ન સંતોષાતા કાર્યક્રમ કરવામાં આવ્યો. ફિક્સ પગાર નીતિ નાબૂદ કરવા પણ માંગ કરાઈ છે. સરકાર અવાજ દબાવતી હોય તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે કર્મચારીઓનું કહેવું છે કે આગામી દિવસોમાં આ જ પ્રકારે જો ચાલતું રહ્યું તો આંદોલન કરીશું.
કર્મચારીઓની મુખ્ય માંગણી એવી જૂની પેન્શન યોજના લાગુ કરવી, ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવી, તે બાબતે વારંવાર આ વર્ષે અમે કાર્યક્રમો આપ્યા છે, તેમ છતાં પણ સરકારે કોઈ નિર્ણય નથી લીધો. આથી પેન ડાઉનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે, જેમાં રાજ્યના તમામે તમામ ખાતાના કર્મચારીઓ જોડાયેલા છે. સરકાર આ આંદોલનને દબાવવા માટે પ્રયત્ન કરી રહી છે, પરંતુ તેટલા જ.